શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 16 February નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંતના કહેવા પ્રમાણે વર્તીએ. જે સ્થિતિમાં ભગવાન મૂકે તેમાં આનંદ માનવો. સંસારના દુઃખને બહુ મન પર નહીં લેવું. આપણે દુનિયામાં બધું મારું મારું કહીએ છીએ, પણ ખરેખર આપણે ભાગે કેટલું આવે છે એનો કદી આપણે વિચાર કર્યો છે ખરો? જે મળેલું છે અને જે મેળવવું છે તેની તૃષ્ણા વધવાને લઈને જ ખરેખર તો આપણે દુઃખી થઈએ છીએ. એ તૃષ્ણાનો નાશ કરવા માટે ભગવાનના સ્મરણમાં રહેવું એ એક જ ઉપાય છે. હું ભગવાનનો છું એ ધ્યાનમાં રાખીને રહીએ. ભગવાનમાં ચિત્ત પરોવાયેલું રાખવું એ જ ખરો ધર્મ જાણીએ. દુનિયાને ફસાવીએ નહીં અને દુનિયાથી ફસાઈએ નહીં. નામમાં જે રહ્યો તે સત્સંગતિમાં રહ્યો. વ્યવસાય અને શોખ પ્રમાણે આપણી સોબત બંધાય છે. મનની સોબત નામ સાથે જોડી દેવી. માલિક સાથે હોય તો કૂતરો બહાદુરીથી બીજાને ભસે છે, તેમ આપણે ભગવાનના આધારે રહીએ, ભસીએ માત્ર નહીં.
હંમેશા નમ્રતાથી વર્તીએ. હું સાધન કરું છું એ ભૂલી જઈએ. એનું અભિમાન રાખવામાં સાધનમાં કમીપણું આવે છે. આપણા કામમાં ધ્યાન રાખીને બધાની જોડે પ્રેમથી વર્તીએ. વહુ દિયર કે સાસુ સસરાનું માન રાખે છે તે પતિને ખુશ રાખવા માટે, તેમ ભગવાનને જે રીતે સંતોષ થાય તે રીતે આપણે રહીએ. ડૉક્ટરને જો આપણે કહીએ કે પેલી કાળી બાટલીમાંની દવા મને કેમ નથી આપતા, તો જેમ તે કહેશે કે તમને એ રોગ નથી એટલે. તેમ સંત જેમની તેમની વૃત્તિ પારખીને માર્ગ બતાવે છે અને એટલે જ સંતની સોબતમાં રહીએ, તે જેમ કહે તેમ કરીએ, તે વર્તે તેમ નહીં વર્તીએ. આપણા પતંગની દોરી આપણે સંતના હાથમાં આપી દઈએ અને પછી નિશ્ચિંતપણે આનંદથી રહીએ. ગુરુએ બતાવેલું સાધન કરતા જઈએ તો સાધનામાં આગળ વાટ બતાવવા તે ઊભા જ છે. જ્યાં બે ફાંટા પડે ત્યાં એક પંઢરપુરનું અને બીજું ગોંદવલેનું. તેમ સાધનમાં રહીએ, જ્યાં બે ફાંટા પડે છે ત્યાં સુધી જઈએ એટલે ગુરુ ત્યાં ઊભા જ છે. પણ કાંઈ કરતાં કાંઈ જ નહીં કરીએ અને આગળ શું એમ પૂછીએ તો શું વળે? સંતોને જ વેદોનો ખરો અર્થ સમજાયો. તેમનો કેટલો ઉપકાર માનીએ કે તે અર્થ તેમણે આપણને બતાવ્યો. એટલે આપણે વેદ વાંચવાનું કારણ નથી, આપણે ફક્ત સંતના કહેવા પ્રમાણે વર્તીએ. તેમાં આપણું પોતાનું જ ઘુસાડીએ નહીં. એમ કરીએ તો આપણું કામ ખાતરીપૂર્વક થવું જ જોઈએ. પાણીને ઠારવાથી જેમ બરફ બને છે, બરફની અંદર ને બહાર પાણી જ હોય છે, તેમ જે અંદર તે બહાર ભગવાનના પ્રેમથી છલોછલ ભરેલા છે, તેમને સંત કહેવાય છે. એવા સંતનો મેળાપ ફક્ત નામસ્મરણથી જ થઈ શકે છે. સદગુરુની આજ્ઞાનું પાલન કરતાં કરતાં સાધકને નામનો ચસકો લાગે છે અને પેટ ભરીને નામ લેવાથી તેનો આત્મા તૃપ્ત થાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.